કાને કરેણનું ફૂલ રાખે. ભગવાન ચોરી કરે એવો ભગવાન તો દુનિયામાં એક જ છે આપણી પાસે, બીજા કોઈની પાસે નથી. કોકની ઘરે માખણ ચોરવા જાય એવો ભગવાન છે કોઈ પાસે? આ કૃષ્ણ વંદે જગતગુરુ કઈ આમ થોડું કહેવાનું હોય ભગવાન. આપણે જ્યાં સાહિત્ય ફિલોસોફરો તો એમ કહે કૃષ્ણ એટલે કોણ? The practical man. જે સમય પરિસ્થિતિની માંગ હોય ને એવી લીલા કરે એને કૃષ્ણ કહેવાય. જરૂર પડે ત્યારે કપડાં લઈ કદમની ડાળ ઉપર વસ્ત્ર લઈને ચડી જાય, અને જરૂર પડે તેથી ખબર ન પડે ક્યાંથી આવે છે, દ્રૌપદીના ચીરપુરીને જતો રહે એ દ્વારકાધીશ. એને લાગે કે હવે બલિરાજાનું અભિમાન બહુ વધી ગયું છે, એટલે ત્રણ ડગલા જ, કેટલા? ત્રણ જ, ચોથું નહીં, ત્રણ ડગલામાં બધું લઈ લે. અને એને એવું લાગે કે સુદામો દીન છે, એની પાસે કાંઈ છે નહીં, ત્યારે ત્રણ મુઠ્ઠી જ, ન્યાય ચોથી મુઠ્ઠી નહીં, ત્રણ જ મુઠ્ઠીમાં દઈ દીધું બધું જેટલું જે કાંઈ જોતું હતું. ગયા કુરુક્ષેત્રના મેદાનના યુદ્ધની પહેલા ધૃતરાષ્ટ્રની પાસે જઈને કે 5 ગામ આપી દો, બધુંય તમારું, નથી જોતું કાંઈ, જાઓ ઝઘડો બંધ કરીએ, માની જાઓ, યુદ્ધ અટકાવી દો, પાંડવો તરફથી હું આવ્યો છું. બહુ મનાવ્યા, બહુ મનાવ્યા, પણ માન્યા નહીં. એટલે જે સમાધાન કરાવવા ગયા હતા ને એને જ સવારે ચાવી ટાઈટ કરી અર્જુનને કે મારી નાખ તમ તાર, હું બેઠો છું. પાર્થને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. એ ભગવાન નટવર વપુહુ, એ નટવર કર્ણયો કર્ણિકા. બીજા બધા ભગવાનને ફૂલ માથા ઉપર ચડે, હાથમાં ચડે, દુનિયાનો એક જ એવો ભગવાન છે જેને કાને ફૂલ હતું. કર્ણયો કર્ણિકારમ બિભ્રદ વાસ કનક કપિશમ વેજયંતીમ ચ માલામ. બીજા બધા ભગવાનને અહીંયા પેટ સુધી માળાવો હોય, આ દુનિયાનો એક જ એવો ભગવાન હાયલો જાતો હોય ને તો માળા પગારે ઢસડાય, પગારે વનમાળા વિભૂષિતમ, પગમાં વનમાળા વિભૂષિત થતી. બીજા બધા ભગવાનને એક એક ફૂલની માળા, બે ફૂલની માળા, ત્રણ ફૂલની માળા. આ દુનિયાનો એક જ એવો ભગવાન જેને 5 ફૂલ એક થાય એનું એક ગુચ્છું છે, આવી વૈજયંતી માળા પહેરતા. એવા કૃષ્ણ ભગવાનનું જ્યાં નામ સાંભળ્યું તો સ્વરૂપ એવું છે, દયાળુ કેવા છે. આગળનો શ્લોક છે, અહો બકીયમ સ્તનકાલકૂટમ જિઘાંસયાપા યદપ્ય સાધવી લેભે ગતિમ ધાત્ર્યુચિતામ તતોન્યમ કં વા દયાલુ શરણં વ્રજે, કં વા દયાલુ કં વા દયાલુ શરણમ વ્રજે. આ દુનિયામાં દ્વારિકાધીશ જેવો દયાળુ કોઈ છે નહીં. દુનિયામાં ભગવાન અનેક, પણ જશોદાના જાયા જેવો ખાનદાન એ કોઈ નહીં. કેમ? કીધું એણે શું ન કર્યું ભગવાન? જન્મ જેલમાં થયો તોય હસતો રહ્યો. ક્યાં જન્મ થયો છતાં હસે છે. ન માનું દૂધ મળ્યું, ન બાપનું સુખ મળ્યું, જે મળ્યું એને મા બાપ તરીકે સેવા સ્વીકારી. મથુરા જીતીને ઉગ્રસેનને આપી અને દુશ્મનો પાછળ પડ્યા, દરિયો ઠેકીને દ્વારિકા બનાવી. આવો દયાળુ દેવ, કેવો દયાળુ! વ્યાસજી કહે કે દૂધ પીધા પછી જે ગતિ દેવકીને આપીને એ જ ઝેર પીધા પછી પૂતનાને આપી. બે મને લગાડ્યો તો છાતીએ ને, હા ભલે ને એકે ઝેર પાયું એકે દૂધ પાયું, પણ ભગવાને પછી કીધું એ તો જેની પાસે જે હોય ને એ આપે, એમાં આપણે તો લઈ લેવાની વાત હોય. એટલે ક્યારેય ચિંતા નહીં કરવાની. ભગવાન ક્યારેક કોઈ આપણી નિંદા કરે, કોઈ આપણી ટીકા કરે, કોઈ આપણા અવગુણ ગાય, તેમાં ઉપાધિ કરવાની નથી. કેમ? એને ઈ આવડે છે તો ઈ કરે, આપણે ઈ કરાય. શાસ્ત્ર કહે લોકો છે ભાઈ, યાદ જ રાખવાનું. હું તો વારે ઘડીએ કહું ને હજી કહી દઉં, મારી કથા સાંભળતા હોય એને તો ખબર જ હોય, પણ હું હજી આમ નોંધ ટકોરો મારીને કહી દઉં કે તમે ગમે એટલા હારા હો ને મામા, ગમે એટલા હારા હોય તોય 5 જણા એવા હોય જેને તમે દીઠાય ગમતા ન હોય, તમે એનું કાંઈ ન બગાડ્યું હોય, તમે એનું કાંઈ લઈ ન લીધું હોય, તમે એનું કાંઈ દબાવ્યું ન હોય, પણ એ તમને જોવે ને મજા ન આવતી હોય. સાવ સારા, એક એક ગુણ તમારામાં છે, કોઈ દી દુનિયામાં કોઈનું આમ સપનામાં ખરાબ નથી કર્યું, તો એ 5 જણા એવા છે કે જેને તમે દીઠા ગમતા નથી, એની સામે વ્યા જાઓ, એક ગુણ નથી તમારી અંદર, અવગુણનો ભંડાર છો, બધા પ્રકારના અપલખણથી યુક્ત છો, પણ 5 જણા એવા હોય જેને હવાના પોરમાં તમારું મોઢું ન જોવે ને ત્યાં સુધી મજા આવે. ગુણોનો ભંડાર છો તોય 5 દુશ્મન છે, અને અવગુણોનો ભંડાર છો તોય 5 મિત્ર છે. એવા સમયે કંબા દયાલુ દ્વારકાધીશ પાસેથી એ શીખવાનું છે કે મૈત્રી ભાવનું પવિત્ર ચરણ, બીજું કઈ નહીં. લોકોને જે વિચારવું એ કરે, મારું કર્તવ્ય શું છે, મારે શું કરવું જોઈએ, આ માણસનો અવતાર મને શા માટે મળ્યો છે? પૂછો, ક્યાં હતા, ક્યાંથી આવ્યા છો, ક્યાં જવાના છો, શું લાવ્યા હતા, શું તમારું છે અને શું લઈને જવાના છો, પૂછો. એટલે જવાબ તમે જ આપી દેશો, તમારો અંતરાત્મા જ આપી દેશે. આ બધું, આ નેપકિન ક્યાં સુધી મારું છે? આ નેપકિન મારું હતું? ના રે ના, આ તો દુકાનમાં પડ્યું હતું, પૈસા દઈને લીધું, નહીતર આ દુકાનવાળાનું હતું, આ તો પૈસા દીધા એટલે મારું થયું, નહીતર આ નેપકિન કાંઈ મારું નહોતું. હવે આ નેપકિન અહીંથી પડી જાય તો છે અમારું, પણ પડી ગયા પછી જેને મળે મળે તો દઈ દેજો, પણ કદાચ જેને મળે એને ભગવાન આ નેપકિન છે, આ મારા હાથમાંથી પડે ને એટલે પછી મને મનમાં મનમાં એમ થયા કરે, લે મારું નેપકિન પડી ગયું, મારું નેપકિન પડી ગયું, મારું નેપકિન પડી ગયું. પણ જેને મળ્યું એને કોઈ ખારા માણસનું નેપકિન લાગે છે. આપણે આમ રાખશું. આ નેપકિન એકને સુખ આપે, એકને દુઃખ આપે, એવી જ રીતના જીવનની અંદર રહેલી અધિભૌતિક, અધિદૈવિક, આધ્યાત્મિક ત્રણેય પ્રકારના તાપોની અંદર ભૌતિકતા જે છે ભગવાન એ સુખ પણ આપે, એ દુઃખ પણ આપે. જે ભોગવો છે ભગવાન, ન ભવિષ્યની ચિંતા કરો, ન ભૂતકાળને રોવો, વર્તમાનમાં જીવો. શોક મોહ ભયાપહા. ભાગવતની કથા કહે ભૂતકાળનું શોક મટી જાય, વર્તમાનનો ભય વિયો જાય, મોહ વિયો જાય અને ભવિષ્યની ચિંતા વહી જાય, ત્યારે સમજવાનું તમને કથાની અંદર ભગવાનની પ્રીતિ લાગી છે. સંવાદયાલુ શરણમ યજેત. આવા દ્વારિકાધીશના ગુણાનુવાદથી ભરપૂર એ ભાગવતી યાત્રાનો આરંભ થયો.